લમણે લટ રાખો છો, રૂપાડા તમે લાગો છો. એ લમણે લટ રાખો છો, રૂપાડા તમે લાગો છો.
ઉપર આભને નેચે ધરતી, જિંદગી તારી મારી તેરા જલતી.
તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે.
મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે. હું તો સમજતો હતો તું નહીં રે મારા વગર, હોઠોની લાલી તારી ઉતરી જાશે મારા વગર.
મને કે મેસેજ ન કરતો, તારી જેવા હત્તર બબડે છે. મેં કીધું મેડમ, તમે જેના સપના જોવો છો ને એ તમારો રાજકુમારે અહીંયા લબડે છે.
Nothing can stop me. I'm all the way up. All the way.
નથી હુજતા મને કોઈ રસ્તાવો, હવે થાય છે મને બહુ પસ્તાવો, હવે થાય છે મને બહુ પસ્તાવો. એ ઉપર આભને નેચે ધરતી, જિંદગી
હો મને દાડામાં દસ વાર ફોન કરતી, જાનુ ફોન કરતી.
એ તમે લાગો રૂપાણ રે, એ મોડવા મજાનુડી.
ભાઈ બોલું.
બોલ.
માપે મેળે રહેજે ને કે ઉપાડી લેવું.
હે, એવા તો કેટલાય રાહ જોઈને બેઠા છે.
આ મીઠા હોય કે કડવા? ભળવા ભળવા.
હાથ ના કર્યા મારા હૈયે વાગ્યા, ઓ બેવફા ચોઈના નારાશા.
મજા આવે તો બોલાવાના, બાકી અમારે ક્યાં ચૂંટણી લડવી છે? મ્યુઝિક.
उसे किसी से मोहब्बत थी और वो मैं नहीं था।
તું ઈ નો જ હોય ને, અમને તો ખબર હોય. તારે તો રોજ સવારથી સાંજ સુધી બધા પાસે ઉછીના ગોતવાના હોય.
લુખી બે આની.
અરે જ્યારે અમે બજારમાં આવશું ને ત્યારે બસંતી નહીં ગબ્બર નાચશે. મને કે તારી જરૂર નથી, તારી જેવા હતર મળે છે. અને પાછી કે મારો નવો રાજકુમાર જોયો છે? મેડમ, એ મારો જ ફંટર છે.
Nothing can stop me, I'm all the way up.
નખરા તારા સહન કરી દિલ તારા ભરી ભરી અડધો થઈ ગયો છે. બેબી તારો બાબુ જોને હાવ લેવાઈ ગયો છે. ડીકુ ડીકુ કરી એનો દાબ થઈ ગયો છે.
मेरा ना ड्राइविंग लाइसेंस बन गया।
तो मैं क्या करूं?
તો શેટી હેલ જે જીબરી ને માથે ચડાઈ દે.
રાવણ બની ગયા, બાય બાય કરીને વડવા બની ગયા. હા, મીઠા હોય કે કડવા?
બળવા બળવા.
I got broads in Atlanta.
मैं पंद्रह मिनट तक अपनी सांस रोक सकता हूँ।
રેવા દે મોટા, ઈ કઈ ધંધા ન કરાય. પંદર મિનિટ પછી પાછો ઓક્સિજનનો બાટલો ચડાવવો પડશે ને તો એક તો ઈ મળતોય નથી અત્યારે. ખોટી હહુડી વાગી જાય.
मैं पंद्रह मिनट तक अपनी सांस रोक सकता हूँ।
અડધી કલાક રોક ને અમારા બાપાનું હું જાય જાય તો તું જીવનો જાય.